નમસ્કાર ખેડૂત ભાઈઓ, આપણે ગાય આધારિત પ્રાકૃતિક બટાકા વાયા હતા. લગભગ આજે 28 દાડા થયા. તારીખ 8/11/2025ના રોજ વાયા હતા ને આજે તારીખ થઈ 6/12/2025, એટલે લગભગ 28 દાડા થયા છે. 28 દાડાની અંદર આપણે બે પોણી આપ્યા છે અને બે પોણીની અંદર જીવામૃત આપ્યું હતું અને બે વખત આપણે જીવામૃતનો સ્પ્રે કર્યો છે. જોરદાર સારા બટાકાનો વિકાસ ને બધું સારું છે. અને હવે આપણે 4-5 દિવસ પછી એક થોડુંક નિંદામણનો પ્રશ્ન બહુ છે, તો હવે હાલના વરાપ થોડુંક આવે, અત્યારે હાલ લીલું પડેલું છે. જ્યારે વરાપ આવે એટલે આપણે સીધા જ મજૂર કરી અને નિંદામણ એક ફટાફટ લેવડાવવાનું છે. અને આપણે વ્હાઇટ રૂટ ને ટ્યુબર ને બધું કહે છે એ આપણે જરાક જુઓ. આપણે તો પહેલી વાર બટાકા વાયા, આપણને તો એટલો બધો ખ્યાલ નથી, પણ આપણે આ છોડને ઉખાડીને આપણે ચેક કર્યા કે વ્હાઇટ રૂટ કેવી છે, ટ્યુબર કેવા છૂટ્યા છે, એ આપણે લાઈવમાં તમને બતાવો અને અમે પણ જુઓ એટલે અમને ખ્યાલ આવે. આપણે કોઈ દિવસ બટાકાની ખેતી કરી નહીં યાર, પહેલી જ વાર ખેતી કરેલા છે. અને આપણે જીવામૃતના બે સ્પ્રે કર્યા હતા અને બે પોણી આપ્યા છે. બે પોણીની અંદર આપણે જીવામૃત પણ આપવા અને સ્પ્રેમાં ગાળીને જીવામૃતને પણ છંટકાવ બે કર્યા છે. આનો વ્હાઇટ રૂટ કેવો છે અને ટ્યુબર કેવા છૂટ્યા છે એ તમે ભાળો અને અમે જુઓ તો અમને એવું થાય કે ના, આપણે ટ્યુબર સારા, વ્હાઇટ રૂટને બધું સારું દેખાયેલું છે. ઓહો, મોટા મોટા ટ્યુબર થઈ ગયા છે ને ભાઈ. 1, 2, 3, 4, 5, 6 ને હાથ, હાથ તો મોટો છે. પછી 1, 2, 3, 4, 5, 6 હાથ, 100 હાથ હાથ જેવો મોટા છે અને 100 હાથ જેવો નાના છે. લગભગ 14, 13, 14 જેવા દેખાઈ રહે. જોરદાર મારું સારામાં સારું જીવામૃત આપો છો, જેથી કરીને જમીનની અંદર જુઓ ને કેટલું બધું તંતુ મૂળ ને જો જેવડો જેવડો મોટો બે ગયા. આજ લગભગ 28 દાડાની અંદર લગભગ મગના દાણાથી પણ ચણાના દાણા જેવડા જેવડા થઈ ગયા છે. એટલે વળી આપણે જીવામૃતનો સ્પ્રે કરીશું અને પાછું પાણી પાણી જીવામૃત તો આપણે ચાલુ જ રાખશું. આવી રીતનું છે પ્રાકૃતિક ખેતી કરવામાં છે ને જોરદાર છોડની બહુ તાકાત છે ને બહુ સારામાં સારી રહેશે ને જમીનનું તળિયું પણ જીવામૃતને વારંવાર આવવાથી તળિયું પણ બહુ સારું મજબૂત થાય છે અને જમીન પણ પોચી રહે છે. અને પાણી અમારે ફુવારા નથી એટલે અમે છૂટું આપીએ છીએ, જેથી કરીને જીવામૃતને સારું આપણું કોવેલું સાણ ને એવું બધું ફેરવીને નાખેલું છે, જેથી કરીને આપણે ભેજ પણ બહુ સારો જળવાઈ રહે છે. એટલે બહુ બટાકા સારા છે. વળી આપણે વીડિયો બનાવીશું, બતાવીશું. જય.